રમત રમવી છે ને? આજે આપણે અક્ષર થપ્પાની રમત રમવાની છે. ચાલો સમજી લઈએ. જો આ વિદ્યાર્થી ઊભા છે, તેમના હાથમાં કાર્ડ છે, મૂળાક્ષર કાર્ડ છે. ચાલો બધા એક સાથે બોલવાનું છે. આ છે ય, ભ, ફ, ઓ, ઔ, ધ. હવે જુઓ, ખંજરી વાગે એટલે તમારે દોડવાનું અને જો હું ય કહું તો તમારે યને થપ્પો આપવાનો અને પછી એની પાસે ઊભા રહેવાનું. એમ હું જે અક્ષર બોલું તે બરાબર સાંભળવાનો અને તેની પાસે જવાનું. ચાલો ગોળ કરી દો. ચાલો ગોળ કરવાનું અને દોડવાનું ધીમે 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 ધીમે. હાથેથી વગાડો, એક હાથેથી. હમ ફ ફ ફની ફની બાજુમાં ઊભા રહેવાનું. સરસ. ધ જોવાનું, ધ ક્યાં છે, પછી જવાનું. હા, સરસ. ય, ભ. થપ્પો દેવાનો, આમ અડવાનું. હા, ચાલો શું છે? Very good. The the કોના હાથમાં છે ભાઈ? સરસ. ઔ ઔ ઔ ઔ કોના હાથમાં છે? ઔ કોના હાથમાં છે ભાઈ? હા, એને શું કહેવાય? ઔ. શું બોલવાનું? Very good. હવે તમે બેસી જાઓ. માહી, કૃતિ, માહી, જાનવી, રાજવી, ઉર્વશી, આવી જાઓ બેટા. ચાલો ખંજરી વગાડવાની છે બેટા, વગાડો. ય, ય. શું છે? ય. અને બોલવાનું જોરથી થોડું. ચાલો. ઓ. ઓ. જો બરાબર જોવાનું, ભૂલ ના પડવી જોઈએ. ચલો, કયો અક્ષર છે? ઓ. દ. સરસ. ફ. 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 સરસ, ફ. ચાલો, હવે આ બાજુ આવી જાઓ. હવે જુઓ, આ મૂળાક્ષર ઉર્વશી, આ લઈ લો. મૂળાક્ષર એ લઈ લો હાથમાંથી, પકડો બેટા. ચલો ચાલો, હવે રમતને આપણે આગળ વધાવીએ. જુઓ, હવે બધાની પાસે જુઓ, તમે જુઓ છો ને, આ કયો અક્ષર છે? ઓ. આ કયો અક્ષર છે? ઓ. હવે હું જે જો મૂળાક્ષરની સાથે માત્રા લગાવેલી છે, જે માત્ર જે જે મૂળાક્ષરનું નામ બોલાય ત્યાં જઈને તમારે ઊભા રહેવાનું. ચલો, પહેલા બધા જોઈ લો, અહીં શું છે? ચાલો, જોવાનું, હા, બરાબર. ભો. થોડા દૂર ઊભા રહો બેટા. જો. ધો. ધો, બરાબર સાંભળવાનું. ધો. ચલો, તમે બરાબર સાંભળવાનું, પછી જ જવાનું. ખંજરીનો અવાજ બંધ થાય, મૂળાક્ષર કયો બોલાય છે સાંભળવાનો. ટો.
ખૂબ સરસ. ચાલો, હવે તમે બેસી જાઓ. વિહાની, યશવી, દર્શન, ધ્યાના, રેશમા. પાછળ ફેરવી દો બેટા, આમ પાછળ ફેરવી દો. જુઓ, હવે આ મૂળા મૂળાક્ષર સાથે કઈ માત્રા લગાવી છે? ઔની. કઈ માત્રા? ઔ. અને જયદીપ પાસે કયો અક્ષર છે? સૌ. અને ધાર્મિક પાસે? સોયમ પાસે. શાબાશ. હવે જુઓ, જે અક્ષર બોલાય તે સાંભળવાનો અને તેની પાસે જઈને થપ્પો કરવાનો. ચાલો બેટા, વગાડો ભાઈ. નવ. શાબાશ. ગૌ. કૌ. શાબાશ. નવ.